અને આ કીર્તિ પટેલે જે સુરતની નાલાયક છે, હલકી છે, એને એટલે તમે વિચાર કરો કે આ એક નંબરની હલકી જે કીર્તિ પટેલ છે એ હરેક સમાજને ટાર્ગેટ કરી અને કાંઈક ને કાંઈક વિવાદ કરે છે. અને 100-150 જે કીર્તિના લંપટાઓ છે, લુખ્ખાઓ છે, એમને સાથે રાખી.
ભાઈ, તમે બધા લોકોએ સાંભળી લીધું. જ્યાં મિત્રો વાત કરી તો તમને લોકોને ખબર છે કે મિત્રો કરીબ 5થી 10 દિવસથી મિત્રો સોશિયલ મીડિયામાં જે વિરોધ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં વાત કરી તો અત્યારે ભાઈ કોળી સમાજ વીએસ મિત્રો વાત કરી તો જે ભારતીય ઋષિ બાપુનો જે વિરોધ કરી રહ્યા છે તે લોકો, મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો જમીન મામલે જે વિવાદ થયો હતો ત્યારબાદ બંને સાધુ સામસામેના મિત્રો પોલ ખોલવામાં આવી હતી. ત્યારબાદ કીર્તિબેન પટેલ જે મિત્રો વાત કરી તો સુરતની છે અને મિત્રો તે કીર્તિબેન પટેલ મિત્રો વાત કરી તો ત્યાં રૂમમાં જાય છે, જે મિત્રો ભારતીય ઋષિ બાપુનો રૂમ હતો તેની અંદર જઈને મિત્રો લાઈવમાં રેડ પાડે છે અને મિત્રો જે ન દેખાડવાનું અંદર દેખાડી રહ્યા છે. જે આ વાત કરી તો હાલના ટાઈમે મિત્રો તે સાધ્વી બા હતા, એ મિત્રો એમ કે તો ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને મિત્રો તે બેન જે રીતે મિત્રો રડી રહ્યા હતા, તમને લોકોને ખબર છે કે મિત્રો એ પણ વિડીયો આપણે ઓલરેડી ચડાવી દીધો છે. તો સૌથી પહેલાં મિત્રો આપણી ચેનલમાં નવા છો તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું તમારે ખાસ ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા વિડીયો આવતા રહેશે. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે કોળી સમાજના લોકો મિત્રો વાત કરીએ તો ઘણા બધા વિડીયો અપલોડ કરી રહ્યા છે, જેમાં મિત્રો ગઈકાલે પણ મેં મિત્રો તમને બધા લોકોને એ વિડીયો દેખાડવામાં આવ્યો હતો. સાથે મિત્રો વાત કરીએ તો અત્યારે જ્યાં મિત્રો વાત કરીએ તો એક ભાઈનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો વાત કરીએ તો ભાઈ ખુલ્લા મિત્રો કીર્તિ પટેલને જે બોલી રહ્યા છે, ભાઈ હું મારા મોઢામાંથી શબ્દ પણ નથી કાઢી શકતો, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે અત્યારે ભાઈ કોળી સમાજના લોકો છે એ મેદાનમાં ઉતરી ગયા છે અને મિત્રો જે રીતે ભારતીય ઋષિ બાપુ છે તે મિત્રો કોળી સમાજમાંથી આવે છે અને મિત્રો સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યા છે એવું મિત્રો આ ભાઈને કહેવું છે. તો મિત્રો સૌથી પહેલાં તમને શું લાગે છે કે શું મિત્રો વાત કરીએ તો કીર્તિબેન પટેલે જે મિત્રો કાંડ કર્યું છે, જે કામ કર્યું છે, મિત્રો લાઈવમાં આવીને જે વિડીયો ઉતારીને ભાઈ રેડ પાડવામાં આવી છે એ બિલકુલ ખોટી છે. તો કમેન્ટ કરવાનું ખાસ તમારે ભૂલવાનું નથી. સાથે સાથે આપણી ચેનલમાં નવો છો તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મિત્રો ઓલરેડી આપણે ઘણા બધા વિડીયો અપલોડ કરવાના છે. સાથે મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ સોશિયલ મીડિયામાં મિત્રો જે રીતે આ વિવાદ વાયરલ થઈ રહ્યો છે, 20 વીઘા જમીન મામલે મિત્રો આ વિરોધ હતો અને આ ક્યાં સુધી આપણે આગળ જોવાનું રહેશે, ક્યાં સુધી મિત્રો ચાલે છે, સાથે તમે કમેન્ટ કરવાનો ખાસ બોલો નથી, તમે કોને સપોર્ટ કરી રહ્યા છો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.